નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. કાલે સોમવાર હતો પણ આપણે રજા ઉપર હતા સોનીભાઈ, એટલે વીડિયો આવ્યો નથી. આજે તારીખ વીસ પાંચ બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ ને દાદાનો વાર એટલે મંગળવાર. તલના બજાર ઊંચામાં બે હજાર ચાલીસ પચાસ નામ પડ્યા છે. સુપર હોય તો એકવીસો એકવીસો પચાસના નામ પણ પડે. બજાર ટકેલા છે અને આવક પણ સારી એવી છે, તો વહેલા હાર તલ વેચવા આવી જાઓ.
એટલે નાળો યોગાભાઈ ઓગણીસો ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા ઓગણીસો
એટલે એમાં આમાં એટલે બે રહેશે જ તે ભાઈ.
ભાઈ ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા
તે તાર કાકાને કીધું, તાર કેવું હતું.
હાલો હાલો આપું.
હાલે મોન્ટુ ઓગણીસો
હવે નહીં ક્યાં.
ભાઈ ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા ઓગણીસો હાલે આજી આગળ
જોઈ લે, એક જ ધારું આવે આકડિયા છે.
ભાઈ ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ભાઈ ઓગણીસો ને પચાસ રૂપિયા પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી ભાઈ ઓગણીસો ને એંસી રૂપિયા એંસી
ઓગણી એંસી, ઓગણીસો ને એંસી,
હાલે આ રૂપિયા ઓળસો
આગળ મળવાનું છે.
જે આવે ભાઈ ઓળસો રૂપિયા ઓળસો રૂપિયા ઓળસો
એટલું બધું નથી જોઈતું.
સેવા જ કરવી પડે ને બાબા તમારી મારે. તમે અમને ગમ ગમાવો પણ અમારે તમારી સેવા કરવી પડે. ઓળસો રૂપિયા ઓળસો રૂપિયા ઓળસો પરિમલભાઈ ખરા ખરા. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું અઠ્ઠારસો ભાઈ અઠ્ઠારસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ ભાઈ અઠ્ઠારસો ને ત્રીસ રૂપિયા પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ભાઈ અઠ્ઠારસો ને પચાસ રૂપિયા પચાસ સાઠ મોટું તો જાવ પાંચ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું અઢારસો અઢારસો રૂપિયા અઢારસો
અઢારસો અઢારસો.
પણ તો લાઈને તારે રહેવું ને નમૂના ડંબાય.
ઓગણીસો રૂપિયા ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બે હજાર પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ મોટું બે હજાર ને પચીસ બે હજાર ને પચીસ રૂપિયા પચીસ.
આમે ઊંચા હું નામ પડ્યા?
બે હજાર ચાલીસ. હા, બે હજાર.
બે હજાર પચીસ ની
બોલો, આગળ બે હજાર ચાલીસ.
બે હજાર ને પચીસ આના બે હજાર પચીસ.